અમારા પોતપોતાના પરંપરા, રીતિ રિવાજો, નીતિ રીતિ બધું જ છે. ત્યારે સમાન સિવિલ કોડ લાગુ થવાથી આ તમામ અમારા વ્યક્તિગત લો છે જે ખતમ થઈ જશે. અમારે વારસાઈ માટે કોર્ટમાં જવાનું રહેતું નથી. મતદાતાઓના લોકમત લેયા વગર UCC લાગુ નહીં કરી શકાય, મતદાતાઓની સંમતિ વગર UCC લાગુ નહીં કરી શકાય. તો શું કામ આ લોકોને ઉતાવળ પડી છે? આજે રાજ્યમાં અમારા લોકો સાથે સમાનતાનો વ્યવહાર કરવામાં આવતો નથી. આજે પણ અમારા લોકો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર કરતો નથી. એના માટે આ સ્પેશિયલ જોગવાઈઓ છે જે આધીન આવનારા વર્ષોમાં સમાનતા આવે પછી UCC લાગુ કરવામાં આવશે તો અમને કોઈ જ વાંધો નથી. આ લોકોએ રાજ્ય સરકારોને સત્તા આપીને લાગુ કરવાની જે વાત કરે છે બિલકુલ ગેરબંધારણીય છે. તો Gujarat માં 1 કરોડ 25 લાખ આદિવાસીઓની વસ્તી છે. 15% વસ્તીમાં અનેકો કલાકારો છે અને ખૂબ સારા લોક સાહિત્યકાર કલાકારો છે. અમારા પર એક પણ કલાકારને વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આમંત્રિત ન કરીને.
હાલમાં Gujarat માં યુનિફોર્મ સિવિલ કોડ એટલે ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો ઉત્તરાખંડમાં UCC code લાગુ કરી દેવામાં આવ્યો છે અને હવે ગુજરાત સરકાર પણ વિચારી રહી છે કે Gujarat માં પણ UCC code લાગુ કરવામાં આવે. અને જ્યારે જ્યારે આ વિષય રાજ્યમાં બનતું હોય છે ત્યારે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જે UCC નો સતત વિરોધ નોંધાવતા હોય છે કે UCC લાગુ ન થવું જોઈએ, અને હવે એ વાત કરવી છે કે ખરેખર UCC કેમ લાગુ થવાથી કયા ગેરલાભ થઈ શકે છે તે અંગે સમગ્ર ચર્ચા કરવી છે આપણે આપના ધારાસભ્ય chaitar vasava પાસેથી. જી ચૈતરભાઈ, સ્વાગત છે આપનું Live24.
જી, ધન્યવાદ.
જી ચૈતરભાઈ, જ્યારે જ્યારે Gujarat માં UCC ની ચર્ચાઓ શરૂ થાય છે, સરકાર તે લાગુ કરવાની તૈયારીઓ કરતી હોય છે, બેઠક શરૂ થતી હોય છે, ત્યારે તમારું નિવેદન આવતું હોય છે કે UCC લાગુ ન થવું જોઈએ, આદિવાસીઓને તેનાથી ગેરલાભ છે. તો આજે એ સમજવું છે કે કયા કયા ગેરલાભ UCC લાગુ થવાથી આદિવાસીઓને થઈ શકે છે?
યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે સમાન નાગરિક સંહિતા, એક દેશ એક કાનૂન.
જી
પણ તમે જોઈ લો, દેશ 1947માં આઝાદ થયો અને દેશના લોકોએ સંવિધાન બનાવ્યું, બંધારણ અસ્તિત્વમાં આવ્યું અને બંધારણથી આ દેશ ચાલે છે.
જી
બંધારણમાં તમે તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મ, સમુદાયો માટે અલગ અલગ કાયદાઓનું પ્રાવધાન છે અને બધા જ એકબીજાઓના ધર્મને, એકબીજાને જાતિ, સમાજને બધા સન્માન આપે છે, માનભેર બધાને તમામ વર્ગના તહેવારો હોય, રીત રિવાજો હોય, જે પણ પ્રસંગ હોય, બધા ભાગ લે છે. એટલે વિવિધતામાં એકતા એ દેશની ઓળખ છે. ત્યારે આ દેશમાં આદિવાસી હોય, માઇનોરિટી હોય, એસસી હોય, ઓબીસી હોય, બધા જ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે અને આ વ્યક્તિગત લો આજેથી નથી, પેઢી દર પેઢી ચાલી આવે છે. જેમ કે અમારા આદિવાસી સમાજના અનાદિકાળથી અમારા લો છે, જેમ કે છૂટાછેડાની બાબત હોય, લગ્ન કરવાની બાબત હોય, વારસાઈની બાબત હોય, તમામ રીતે જેવી રીતના મુસ્લિમ સમાજમાં પણ છે. તો આ વ્યક્તિગત લો એ અમારા ગામમાં ખૂબ સારી રીતે પંચ બેસીને, ગામના મુખી બેસીને ત્યાં ને ત્યાં નિરાકરણ થઈ જતું હોય છે. UCC લાગુ કરવા માટે એટલા માટે હિલચાલ કરવામાં આવી છે કે એમાં જે ચાર કાનૂનો, હાલના તબક્કે તો ચાર મુદ્દા પર એમણે ભાર આપ્યો છે કે લિવ ઇન રિલેશનશીપ માન્ય ગણાશે ને એનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આજે તમે મા દીકરીઓ પર કેટલા બનાવો બને છે તો આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ. તો લિવ ઇન રિલેશનશીપ માન્ય રાખવાની શું જરૂર પડી? છૂટાછેડા માટે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે, લગ્ન માટે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને વારસાઈ માટે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે. છૂટાછેડા આજે પણ અમારા સમાજમાં ગામમાં બેસીને કોઈને મન મેળાપ નથી આવતો તો પંચ બેસીને એને છૂટા કરવામાં આવે છે. લગ્ન પણ આજે અમારા સમાજમાં બે પુખ્ત વયના છોકરીને છોકરો ભાગી જાય અને એ રાજી ખુશીથી એકબીજાની સંમતિથી પ્રેમ સંબંધોના લીધે ભાગી જાય તો ગામના મુખી પંચ બેસીને એને પતિ પત્નીનો દરજ્જો આપે છે અને બાળકો પણ ધારણ કરી શકે છે. એવી રીતના અમારે ત્યાં વિધવા પુનર્લગ્ન, વિધુર પુનર્લગ્ન, ગોદ લેવાનું રસમ છે. અમારે ત્યાં કોઈની દીકરી હોય, દીકરો ના હોય તો એને ઘર જમાઈ લાવીને ઉત્તરાધિકારી નક્કી કરવાની રસમ છે. એવી રીતના અમારા પોતપોતાના પરંપરા, રીતિ રિવાજો, નીતિ રીતિ બધું જ છે. ત્યારે સમાન સિવિલ કોડ લાગુ થવાથી આ તમામ અમારા વ્યક્તિગત લો છે જે ખતમ થઈ જશે. અમારે વારસાઈ માટે કોર્ટમાં જવાનું રહેતું નથી, અમારે લગ્ન નોંધણી માટે કોર્ટમાં જવાનું રહેતું નથી, અમારે છૂટાછેડા માટે જવાનું રહેતું નથી. બધા અમારા સમાજના પ્રાવધાનો છે, એનો જ આજે પણ અમે ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી આ તો નષ્ટ થવાનું જ છે, પણ બંધારણીય જે પ્રાવધાનો મળ્યા છે, જેમ કે સંવિધાને અમને અનુસૂચિ 5માં આર્ટિકલ 244 13 ક 1માં અમને સ્પષ્ટ જોગવાઈ આપી છે કે આદિજાતિ વિસ્તારમાં આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન, ગ્રામ સભા એ સર્વોપરી, રૂઢિગત ગ્રામ સભા અમારી સર્વોપરી માનવામાં આવે છે. જળ, જંગલ, જમીન અને ખનિજો પરના અમારા અધિકારોને સર્વોપરી માનવામાં આવે છે. એટ્રોસિટી એક્ટ હોય, અમારી જમીનોના સંરક્ષણ માટે 73AA હોય, તેવી રીતે વન અધિકાર અધિનિયમ હોય, આ તમામ કાયદાઓ, પેસા એક્ટ હોય, અમારા માટે સ્પેશિયલ છે. કેમ? એટલા માટે બંધારણમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે કે અમારો સમાજ આજે પણ પાછળ છે. આજે પણ દેશ અને દુનિયામાં, આજે રાજ્યમાં અમારા લોકો સાથે સમાનતાનો વ્યવહાર કરવામાં આવતો નથી. આજે પણ અમારા લોકો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર કરતો નથી. એના માટે આ સ્પેશિયલ જોગવાઈઓ છે, જે આધીન આવનારા વર્ષોમાં સમાનતા આવે પછી UCC લાગુ કરવામાં આવશે તો અમને કોઈ જ વાંધો નથી. પણ હાલના તબક્કે કોઈ પણ જાતની UCC લાગુ કરવાની જરૂર નથી અને UCC સમાન સિવિલ કોડ જે વખતે વર્ષોથી રજવાડાઓનું શાસન હતું, ત્યારબાદ મુગલોનું 500 વર્ષ શાસન ચાલ્યું, અંગ્રેજો 175 વર્ષ રાજ કર્યું, ત્યારબાદ દેશ આઝાદ થયો. આ લોકોએ પણ ક્યારે કોઈના પ્રશ્નોને દખલગીરી કરી નથી. અને દેશ આઝાદ થયો પછી પણ બંધારણ સભામાં 23/11/1948ના રોજ UCC બાબતે વિસ્તૃત ચર્ચા થઈ છે, ત્યારે પણ બધા જ વિદ્વાનોએ UCC લાગુ કરવાનો વિરોધ કર્યો હતો. એમણે પણ કીધું હતું, જ્યારે સર્વ સમાજ સમાનતામાં આવશે પછી UCC માટે વિચારવાનું થશે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને કેમ ઉતાવળ છે એ એક મોટો પ્રશ્ન છે. બીજો, બંધારણીય સિદ્ધાંતોને નેવે મૂકીને UCC, માત્ર UCC લાગુ કરવાનો સત્તા અને પાવર સંસદના બે ગૃહોને છે, લોકસભા અને રાજ્યસભાને, નહીં કે કોઈ રાજ્યની સરકારને સત્તા. આ લોકોએ રાજ્ય સરકારોને સત્તા આપીને લાગુ કરવાની જે વાત કરે છે એ બિલકુલ ગેરબંધારણીય છે. એમણે જે ગુજરાતમાં કમિટી બનાવી છે એ પણ ગેરબંધારણીય છે. કેમ કે 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસે, એમનો એક પણ પ્રતિનિધિને, મુસ્લિમનો પ્રતિનિધિને, ઓબીસીનો પ્રતિનિધિને, એસસીનો પ્રતિનિધિને, એમના મન માનીતા લોકોનું પ્રતિનિધિ મંડળ બનાવીને, કમિટી બનાવીને UCC લાગુ કરવાની હિલચાલ કરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. હાલના તબક્કે ગુજરાતમાં કોઈ પણ સંજોગોમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં નહીં આવે એવી અમે માંગ કરીએ છીએ.
અને જો ચૈતરભાઈ ક્યાંક સરકાર દ્વારા UCC code લાગુ કરવામાં આવશે તો એના પછીનો તમારું એક્શન શું?
UCC જો ગુજરાત સરકાર લાગુ કરે છે, મારું એટલું રિએક્શન નહીં આવશે, પણ આખા ગુજરાતમાં વસતા તમામ લોકોનું રિએક્શન આવશે. આજે શાંતિ સુલેહથી પોતપોતાના સંવિધાનિક અધિકારોથી બધા જીવે જ છે. પોતપોતાના વારસાઈના પણ નિયમો છે, છૂટાછેડાના પણ નિયમો છે, લગ્નના પણ નિયમો છે, બધા જ નિયમો છે, બધા પાળે જ છે. આ સરકારોને કેમ અમારા લોમાં ઇન્ટરફેયર કરવાની જરૂર પડી? આ માત્ર ને માત્ર ચૂંટણી એજન્ડા છે. લોકો હમણાં જાગૃત થઈ રહેલા છે, જાણવા માંગે છે અને UCC નો ડ્રાફ્ટ જાણવા માંગે છે. એ લોકો એમના ગૃહમંત્રી નિવેદન કરી દે કે ભાઈ આદિવાસીઓના હક અધિકારોને અમે ટચ નહીં કરીશું. હવે ગૃહમંત્રી તો કાલે બદલાઈ જાય, એના નિવેદન સાથે અમારે શું લેવા દેવા? ગુજરાત સરકારને પાવર નથી, પણ કેન્દ્ર સરકાર નક્કી કરે કે આદિવાસીઓ ને આમાં અમે ટચ ના કરીએ, મુસ્લિમ સમાજને આમાં ટચ ના કરીએ, ત્યારે અમે માનીશું કે UCC એ UCC વસ્તુ જ જે એની આર્ટિકલ 44 છે, બંધારણ સભામાં 23/11/1948માં ચર્ચા થઈ, એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ થયો છે, મતદાતાઓના લોકમત લેયા વગર UCC લાગુ નહીં કરી શકાય, મતદાતાઓની સંમતિ વગર UCC લાગુ નહીં કરી શકાય. તો શું કામ આ લોકોને ઉતાવળ પડી છે? એટલા માટે અમે વિરોધ કરીએ છીએ ને અમે તો છે જ, પણ આખા ગુજરાતના લોકોમાં શાંતિનો માહોલ ડહોળાઈ જશે, લોકો રોડ પર આવી જશે અને ગુજરાતમાં જે શાંતિથી લોકો જીવી રહ્યા છે એ શાંતિ ડહોળાવાનું કામ આ UCC લાવશે એવું મને લાગે છે. એટલે જો UCC લાગુ થાય તો સર્વ સમાજના લોકો ખૂબ વિરોધ કરશે. એમાં ખાસ કરીને આદિવાસી, માઇનોરિટી, એસસી અને ઓબીસી સમાજ રોડ પર ઉતરી જશે.
અને ચૈતરભાઈ, UCC લાગુ થવાથી રાજકીય રીતે આદિવાસીઓને કયો ગેરલાભ હોઈ શકે આદિવાસી સમાજ?
આજે આદિવાસી સમાજને શૈક્ષણિક અનામત મળ્યું છે. અમારો અનામત કોટા છે, જે પણ ઉચ્ચ અભ્યાસ કરવા માટેના અનામત બેઠકો અમારા માટે હોય છે.
જી.
એવી જ રીતે રાજકીય રીતે પણ અમારી અનામત બેઠકો છે, જે Gujaratમાં 27 બેઠકો અમારી અનામત છે. અમારા વિસ્તારોમાં સરપંચથી લઈને સંસદ સુધીની તમામ બેઠકો રાજકીય રીતે અમારી અનામત છે. જો UCC લાગુ કરવામાં આવશે તો આ શૈક્ષણિક અને રાજકીય અનામત ખતમ થઈ જશે. સીધી વાત છે. આજે પણ અનામતની જોગવાઈ હોવા છતાં નિર્ણાયક ભૂમિકામાં અમારા લોકો નથી. આજે તમે કોલેજિયન સિસ્ટમથી જજ લોકોની નિમણૂકો થાય છે, એમાં અમારા એસટી જજ કેટલા, આજે અમારા એસટી કુલપતિ કેટલા, આજે સચિવાલયમાં અમારા એસટી સેક્રેટરી કેટલા, અમારા આઈએસ આઈપીએસ કેટલા, આજે રિયલ એસ્ટેટમાં અમારા એસટી કેટલા? તો આજે પણ સમાનતા નથી. તો એક કાયદો આવવાથી શું અમારો ઉદ્ધાર થઈ જવાનો છે? એટલા માટે જ અમે UCC નો વિરોધ કરીએ છીએ. UCC લાગુ થવાથી અમને શૈક્ષણિક અને રાજકીય મળેલી અનામત પણ ખતમ થઈ જશે.
અને ચૈતરભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે સામાન્ય રીતે chaitar vasava અને mansukh vasava આમને સામને જોવા મળતા હોય છે, આરોપ પ્રત્યારોપ પણ ઘણીવાર શરૂ થતા હોય છે, પરંતુ હાલમાં એક એવો વિડીયો આવ્યો જેમાં સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava સાથે જોવા, કેમ?
અમે ભરૂચ લોકસભા મનસુખભાઈ સાથે સામસામે લડ્યા છે.
જી.
એમની આખી પાર્ટી, એમનું આખું તંત્ર, સત્તાનો પાવર બધું જ હતું. હું એકલા હાથે લડ્યો છું, તો પણ એ જનરલ બેઠક પરથી ભરૂચની જનતાએ ઇન્ડિયા ગઠબંધને 5,22,000થી પણ વધારે મત અમને આપ્યા છે.
જી.
ત્યારે ચૂંટણીઓ આવે ત્યારે અમે હરીફાઈમાં હોઈએ છીએ, એકબીજાના હરીફ હોઈએ, પણ જે ઝઘડિયા જીઆઈડીસી નો પ્રશ્ન હતો 311 કામદારોનો, એની રજૂઆત મારી સમક્ષ આવી એટલે હું ત્યાં પહોંચી ગયો અને પહોંચીને એમની ત્યાં મેનેજમેન્ટ સાથે અમે વાટાઘાટો કર્યા અને પછી 2 વાગ્યાના અરસામાં મનસુખભાઈ પણ આવ્યા, તો અમે સાથે જ બેઠા અને અમે એકબીજાએ જ્યાં પણ રજૂઆત કરવાની થાય ત્યાં અમે રજૂઆત કરી અને એ કામદારોને ન્યાય મળે એ જ અમારો હેતુ હતો.
જી. હમ.
એટલે રાજકીય રીતે અમારી વિચારધારા અલગ છે. મારી લડાઈ મનસુખભાઈ સાથે નથી, મનસુખભાઈ મારા વડીલ છે, અમારા કુટુંબી છે, પણ એમની વિચારધારા સાથે લડાઈ છે.
જી.
મારી લડાઈ મનસુખભાઈ સાથે નથી, એમની વિચારધારા સાથે છે. અને જ્યાં પણ લોકહિતની વાત હશે, અમે નાના બનીને પણ એકબીજાના સહકારથી એનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. અને તે દિવસે પણ આ થયું, તેઓ આવ્યા, અમે બેઠા અને એનું નિરાકરણ લાવવાનો અમે પ્રયાસ કર્યો.
જી જી. અને ચૈતરભાઈ, બીજો મારો પ્રશ્ન એ હતો કે તાજેતરમાં જ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ગુજરાતના સાહિત્ય કલાકારોની શુભેચ્છા મુલાકાત માટે આમંત્રણ પાઠવ્યું હતું અને ત્યારબાદ તમારો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં તમારા દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે જેટલા પણ ગુજરાતી લોક સાહિત્ય કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે તેમાંથી આદિવાસી સમાજના કોઈ પણ કલાકારને આમંત્રિત નથી કરવામાં આવ્યા.
સીધી વાત છે બેન, Gujarat માં 500 જેટલા કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા. પહેલા તબક્કામાં સૌરાષ્ટ્રના કલાકારોને બોલાવ્યા એટલે ઉત્તર ગુજરાતના વિક્રમ ઠાકોર સહિતના કલાકારો નારાજ થયા. ફરી બીજા તબક્કામાં ગુજરાતના કલાકારોને આમંત્રિત કર્યા, ફરી ત્રીજા તબક્કામાં આમંત્રિત કર્યા. તો Gujarat માં 1 કરોડ 25 લાખ આદિવાસીઓની વસ્તી છે, 15% વસ્તીમાં અનેકો કલાકારો છે અને ખૂબ સારા લોક સાહિત્યકાર કલાકારો છે. અમારા પર એક પણ કલાકારને વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આમંત્રિત ન કરીને માત્ર કલાકારોનું નહીં પણ Gujarat માં વસનારી આદિવાસી સમાજ પ્રત્યેની એમની માનસિકતા સતી કરી છે. એટલા માટે અમે ઘણા દુઃખ થયેલું અને અનેક કલાકારોની મારા પર રજૂઆતો હતી જે મેં વિધાનસભામાં ત્યાં વાત કરી અને છતાં આ લોકોનું પેટનું પાણી નહીં હલે. એટલે કહેવાનો મતલબ આ આદિવાસી પ્રત્યેની માનસિકતા છે અને આપણે સમાન સિવિલ કોડની વાત કરીએ છીએ. કમસે કમ 2-5 કલાકારો આદિવાસીઓને બી બોલાવી લેતા તો તેમાં શું ખોટું થઈ જવાનું હતું?
જી જી જી. ચૈતરભાઈ, જોડાવા બદલ આપનો આભાર. જી, જે રીતે વાત કરવામાં ચૈતરભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે UCC code Gujarat માં લાગુ કરવાથી આદિવાસી સમાજને રાજકીય રીતે અને શૈક્ષણિક રીતે જે છે તે મોટા ગેરલાભ થઈ શકે છે.
જી, ધન્યવાદ.
તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.